કાયમે ડોશી રાઈડ કરતી હોય તો શાકભાજી હારું પૈસા તો હોતા ને એક રૂપિયો બી. ઓહો, રાતુજીને રેગણા થારા છે. લાવજે આજ તો જંપારીઓ બનાવો, અમેથી જ લઈ જો. ઓહો, જબર છે રેગણા. આજ તો હેડો ડોશી રાજી રાજી થઈ જાય. રેગણા જબર ઉભી રહેશે રાતુજીને. આજ તો ડોશી રાજી રાજી થઈ જાય રેગણા ફાળે.
ક્યાં પૂછીને તું મારા ખેતરમાં રેગણા વેણવા આવ્યો?
કોઈ પૂછવું નહીં રાતુજી, આ તો ઘરનું ખેતર છે કે આપણે?
આ તું હોય મથવા આવ્યો તો રેગણા બાબા? તું હોય મજૂરી કરવા આવ્યો તો, ખોદવા આવ્યો તો?
ના રાતુજી,
તો પછી તારે
આ શાકભાજી નતું કીધા, રેગણા લઈ ગયું વળી આ બે લીધા છે ખાલી.
શાકભાજી ના મારે કોઈ જોવાનું નહીં. તને ખબર નહીં કે રાધુજી ના સરમાંથી
રાધુજી પણ આજ તો કોઈ શાકભાજી નહીં કીધું, લાવો જંપારી બનાવ, રેગણા લઈ ગયો.
મારા ખેતરમાં કૂતરું પગ નહીં મેલી કે તો તે ક્યાંથી પગ મેલ્યો?
એ રાધુજી હતી, લાવો હાલો હવે આટલા કડી કરી.
અલ્યા તોય તો રેગણા કપડે છે, રેગણા કપડે છે. નીકળ હેડ્યો છે, નીકળી જા પાછો. ઓમ નીકળ, અહીંયા છે મોન મોજ હોય છે, પાછો નીકળ. આ રસ્તો હોય છે, તને ખબર નહીં કે રાધુજીના ખેતરમાં કોઈ પગ નહીં મેલી કે તો નીકળ.
હા,
આયો રેગણા ખાવા મજૂરી જોડે મેં કરી હોય એમ. બાપનો બગીચો એમ આયા રા વેણવા, ખબર જ નહીં પડતી.
અરે બાપા રે, પઈ ગયો. રાધુજી, હું તમારે કન માફી માંગવા આવતો તો.
માફી માંગવા નતો આવતો, મને ખબર હતી. મેં પિક્ચર ઘણા જોયા છે કે ગુંડા ચેડી દે આઈને જ ઘા કરે, તેમાં હું પાછો ખેંચી ગયો હતો શિવાજી. ઓ એમ તો ઈ મોલ્યો છે. તો હજી તો સુધર્યો નહીં, તો હજી તો સુધર્યો નહીં. નીકળ હેડ્યો.
રાધુજી, અરે એટલા હાલો રે,
નહીં આલો તો નેક નેકળ.
લાવો મારી ઠેલી તો.
લે તારી થેલી.
કોઈને આ દાડો તમારો છે ને તો કાલે અમારો આવશે.
સો આવતો નેકળ હેડ તું હેડ.
રાધુજી તો ના શર્મા હાવશે, એક રેગનો ના લેવા દીધો.
શિવાજી આવો આવો.
રાધુજી,
હા,
કેમ તમે આટલે
હું પૂરા ગણું છું.
પૂરા ગણો છો?
ઓએ નહીં નહીં, લાઈટ ઝાટકો બંધ છે.
સારું છે. ઓકે, ઝાટકા મશીન ચાલુ હોય તો
ના ના, બંધ કરીને આવ્યો છું.
રાધુજી અહીંયા જો તો
કેમ રાધુજી અહીંયા
રેગણે લેવા,
અત્યારે રેગણ છે નહીં?
રેગણે પણ લેવા જ ના જીતન.
અને શાકના રાધુજી રેગના ના લેવા દીધા?
એટલે ના શર્મો છે. હા, ઓમથી મને તો માર્યો.
એટલે એક શાકના રેગના બદલે તમને માર્યા?
આ બે થાપુ જીતી, આ ગલફુઈ બળી જાય છે હજી તો.
હેડ તો હું હાર્યા હોવા ચેવા નહીં હાલતા.
એટલે હરખુજી ના જબરા અહીંયા કા નહીં, કોઈનું ના મોને એવો મોણે હે.
હે,
તમે આટલું એના કંથી નહીં લઈ કો.
તમે મારા હારી હેડો.
લે હેડજો તાર તમે.
તમે ના આલી.
હરખુજી રેવા જો, મારે કયું મોનો તો ઓલો ના શરમો છે, પાછા આવશો હમણે આપે.
હા તમે હેડો તો ખરી.
એટલે મને માર્યો છે હમણે, તમને મારશે.
એટલે ના મારે મને. એટલે શું બીવડાવો છો વધારે કોઈ
આ હરખુજી દાંતણ પાડવા સડ્યો હતો અને દાડા હાથમાં તમે બે દાણા ચાઈ ગયા છો.
દાંતણ પાડવા થયા હતા એમ. અમે રાધુજી પાસે જશે રેગણા લેવા.
કેમ રાધુજી ને રાધુજી ને રેકડા લેવા જવરાય?
કેમ ના જવરે?
એ ના શરમો છે, ગમનો સરપંચ આવે તો એ કોઈ વસ્તુ ના હાલે,
એટલે બીજાને તો ના હાલે, પણ મને તો હાલે.
ના હાલે. મને નહીં ખબર, રાધુજી હું ઓળખું જ છું.
તમે હેડજો મારા હારી
હારો મારે શાક કરે એવા લાવો રે.
હેડો, તમે ન્યા લાવું.
હરખુજી નહીં મોને, હેડો તાર.
ઓહો હો હો, રાધુજી ને લીલી વાડી છે.
હરખુજી આવો આવો બેહો.
હા તમારે તો આમ લીલી વાડી કઈ હોય છે.
તારે લીલી વાડી છે
કેવા રેગણા પડ્યા છે.
રેગણા દબર છે, મજૂરી એટલી કરી છે કે
ના ના ખાવા એવા ખાતા હશો
ખાવાને આખો દાડી હોય રોજ છું.
એમ?
ભૂંડરા આવે તેમાં ધોર રાખીને બેઠો છું.
એવું છે એમ?
ઓવે
હા, અને તાર શાક કરવા થોડોક રેગણો જોતો મારે.
તમારે
હા
હરખુજી તમને શાક કરવા રેગણા આલો ખરી, પણ એ રેગણા મેં દવા નો છે કાલે.
હા, ધોયું ઉપર
પણ હરખુજી રેગણા છે સોલવ રોજ તમે તો હો, અને દવા મેં ભારે નો છે પાછી.
એવું છે?
ઓવે
થોડોક હાલો ને તો સાલે કોઈ ના થાય.
પણ ના હરખુજી તમને કોઈ હોય થાય તો પછી નોમ આવે મારું કે રેગણા ક્યાંથી લાયા તમે, રાધુજી ત્યાંથી લાયા તો તો પછી નોમ મારું આવે કે ના આવે?
હા, હું તમારું નામ નહીં લઉં લ્યા.
ના પણ તો હરખુજી હું રેગણા ના લીધું તમને. દવા નોચેલી છે, આ દવા કેટલી ભારે વાપરેલી ખબર છે?
એમ?
ઓવે
હરખુજી મેં તમને નતું કીધું આ ના લે.
હા, આલો પણ દવા નો છે રાતુજી.
ક્યાં નોશી રાતુજી દવા?
કાલ દાડા વહેલી
એટલે આ ભલા આદમી થોડું આમ હાસુ બોલો.
શું આસુ બોલે?
કાલ હું હજી તમારી ડોશી રેગણા વાળતી હતી.
એ તો મોલા દાડા ના લાયેલા હતા તેમાં.
એટલે આટલું જૂઠું મત બોલો. તમારી ડોશી મને કહેતી હતી એમ કે અત્યારમાં હમણે રેગણા લઈને આયા છો.
એ તો ખોટો હરખુજી મેં દવા નોચી છે.
હરખુજી મેં કીધું તું કે નહીં કે ગોમના સરપંચ આવશે તો હેરા નિયાલી રેકણો.
એ તો વાત એ તો વાત સાચી છે, પણ રાતુજી અમે કોક દાડો શાકભાજી વાવી છે અને દવા નોખ્યો ને એના મોલ્લા દાડે આપણે ખેતર પાવું પડે.
હા
તમારું ખેતર હુકું પાઠો પડ્યું છે.
પણ આ તો રેતુઆ છે, ફૂકાઈ જાય છે.
એટલે રેતવાળો એક દાડે ના પી જાય. સુખે સુખું કહો કે મન તમારે રેગણા હાલવા જ નહીં.
ના હરખુજી મારે તમને રેગણા હાલવા છે, પણ ચાર તમે લેવા આવજો ખબર છે?
હા
રેગણા ઉકાઈ જાય ને એટલે તમે તાર જોતા એટલે લઈ જાજો.
સારું, તાર હું હવે રેગણા હુકાઈ જાય ને તારી તમારા ખેતરમાં પગ મીચું.
સારું હેડો તારે
આ ના લે ના લે.
હેડો.
હેડો તો હેટ હેટ ને પહોંચી નેકટ.
હરખુજી, મેં તમને નતું કીધું કે આ રાધુજી ને આલે ના શર્મા છે અરે.
મેં એવું તો ધાર્યું કે રાતુજી હાવ આવા ના શર્મા હશે.
આ તો અધૂરા જીવ ના થી.
તારે પણ તમે ચિંતા મત કરો, હું તમને આ રેગણાનું શાક કરી ખવડાવ્યું.
એટલે વળી આબરૂ કાઢીએ તારી
આબરૂ ને એના માટે હું સુદર્શન ચક્ર સડાયું અને એનું ભોડું કાપી નાખ્યું.
એવું
અલા તમે જોઈ લ્યો.
હેડો તારે
તારે
હરખુજી, આ રેગડા કાન હસ આપને છોડી ગયો હવે.
તમે ચિંતા મત કરો, ઈ જ રેગણાનું શાક કરીને તમને ખવડાવશે મારે.
હરખુજી, એ તો હવે અમે વેચાતા નહીં ખાયા માર્કેટમાંથી.
હા, વેચાતા નહીં ખાવા, એના માટે ભલે મારે સુદર્શન ચક્ર ચડાવવું પડે અને રાતુનું ભોડું કાપી નાખવું પડે.
એટલે હવે
પોપળો તારે.
હા, જબરજસ્ત આઈડિયા.
હા, બરાબર ને? હેડો હવે. રાતુજી, હા, એક વાત તમને કહેવાનું વિખરાઈ ગયું તું.
હરખુજી ચમ વળી વળી ના આયા? ચમ શું વળી વિહરાઈ ગયું તમન?
પેલા વિરાજી અહીંયા તો પોટકા પોટકા તમારા રેગણા ન જોય છે.
ના હોય કજીએ વિરાજી ને ના જો હરખુજી.
અમન તમે નહીં આવતા, અડધા ગામમાં વાલા હશે ને અડધા દવાલા હશે.
તમને ક્યાં કીધું કે વિરાજી ને પોટકા જ?
એટલે હું જાતે જોઈને આવ્યો છું ને.
હરખુજી ના હોય, હું મારા છોકરાને રેગણા પહેવા નહીં જતો, ભાઈ જોય છે એટલે કજીએ.
રાતુજી જૂઠું બોલવાની હદ હોય.
હું કજી જૂઠું બોલતો જ નહીં હરખુજી.
કેમ નહીં બોલતા?
ના,
તો અહીંયા તમારે એકને કેવી રીતે પહોંચ્યા?
મારા રેગણા અહીંયા હોય જ ના.
એટલે હું વેણી ના જો
તમે નહીં જાય પણ મારા રેગણા અહીંયા હોય જ ના વિરાજી અહીંયા.
ખોટું બોલો મત. હું મારી હગી ઓછી જોઈને આવ્યો છું. મોસામ બેઠા બેઠા તમારા જ રેગણા વાટતા હતા.
હરખુજી તો બજારમાંથી લાયા છે.
અલ્યા વિરાજી કોઈ દાડો ડીસા જાતા જ નથી, તમારા ક્ષેત્રમાંથી પોટકર પોટકર જોઈ છે.
હરખુજી હું મારા ખેતરમાં કજી પોટકા અહીંયા પોકારતો જ નહીં, મારે બધા હરખા.
અમે અમે છે ને અમે કડવા છે અને મેઠા છે.
ના હરખુજી, બધા હું હરખા જ ગણું છું.
તો અહીંયાના ઘેર કેવી રીતે તમારા રેગણા પહોંચ્યા?
મારા રેગણા અહીંયા પોકે જ ના.
એ વાટે એરા જો જઈને જોતા હો
હરખુજી મારા રેગણા હોય જ ના.
તો જોતા હો ને.
તમને શી ખબર મારા રેગણા છે?
વિરાજી ખુદ મને કહેતા હરા હતા કે રાધુજી અહીંયા રેગણા મેલાયા છે.
શું કહેતા હતા? મારા રેગણા તો આજ તો વિર્યાની વાત છે, તમે જોજો વારે.
જો હુંરા પડી ગયો
હું હું જોતો તરત જોતા આવું છું.
તારે અડધા વાલા અડધા દવાલા. આજ સુદર્શન ચક્ર છોડ્યું છે, હવે આ રાતુનું ભૂડું જ્યું.
આ મારો બનાસકોઠો આ.